જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું સાબુદાણાની એકદમ નવી જ રેસીપી, જે તમે ફરાળમાં પણ લઈ શકો છો અને ઉપવાસ ના હોય તો પણ તમને આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. તો તેની અંદર આપણે જે સાબુદાણા લીધા છે તેને ના તો આપણે પલાળવાના છે, ના તો એને પીસવાના છે અને ખૂબ જ ઓછા સમયમાં ઝડપથી બનતી આ વાનગી આપણે બનાવવાની શરૂઆત કરીએ. સાબુદાણાની આ રેસીપી બનાવવા માટે આપણે બટાકાનો પણ ઉપયોગ કરીશું. તો તેના માટે અત્યારે મેં મીડિયમ સાઇઝના 3 બટેકા લીધા છે. તો બટેકાની છાલ આપણે પહેલાં તો આ રીતે ઉતારી લઈશું. બટાકાની છાલ આપણે ઉતારી લીધી છે, તો તેને સાઈડમાં મૂકીશું અને અત્યારે આપણે મોટા વાસણની અંદર પાણી લઈ લઈશું અને તેનું છીણ તૈયાર કરવાનું છે. તો છીણ તૈયાર કરવા માટે મેં આ રીતે જે રેફર પાડવાની જે છીણી આવે છે તે લીધી છે. તમે તેની જગ્યાએ આ રીતે જે કાણાવાળી આવે છે તે પણ લઈ શકો છો. છીણ આપણું થોડું મોટું થાય તે રીતે આપણે તૈયાર કરીશું. તો તેને પાણીમાં આ રીતે છીણીશું. તો આ રીતે છીણ તૈયાર કરતી વખતે જ હાથમાં વાગે નહીં તે વાતનું આપણે ધ્યાન રાખવાનું અને આ રીતે બધું છીણ આપણે તૈયાર કરીશું. બટેકાનું છીણ મેં તૈયાર કરી લીધું છે. તો આ રીતે થોડું જાડું ખમણ થાય તે રીતે આપણે તૈયાર કરવાનું છે. તો હવે તેને આપણે આ રીતે કાણાવાળા વાસણની અંદર લઈ અને બધું જ પાણી કાઢી લઈશું. બનાવેલા છીણને મેં આ રીતે કોટનના કપડા ઉપર પાથરી દીધું છે. તો તેને આપણે આ રીતે સારી રીતે પાણીને લૂછી લઈશું. તો એકદમ કોરું છીણ આપણું થઈ જાય તે રીતે આપણે તેને તૈયાર કરવાનું છે. જરા પણ પાણીનો ભાગ અંદર ના રહે તે રીતે આપણે તેને કોરું કરવાનું છે. તમારી પાસે સમય હોય તો તમે તેને પંખાની હવા નીચે 15-20 મિનિટ માટે રાખી શકો. આ રીતે લૂછી અને કોરું કરી લીધું છે. તો બિલકુલ પાણી ના રહે તે રીતે તેને આપણે કોરું કરી લેવાનું છે અને આને આપણે 5-1 મિનિટ માટે સાઈડમાં મૂકીશું. ગેસ પર મેં કઢાઈમાં તેલને ગરમ કરવા માટે રાખી લીધું છે. તો હવે તેની અંદર આપણે સાબુદાણાનો એક દાણો નાખીને જોઈશું કે આપણું તેલ કેવું ગરમ થયું છે. તો આ રીતે એકદમ આપણે તેલને વધારે ગરમ કરવાનું છે. તો તમે જોઈ શકો છો સાબુદાણાનો દાણો આ રીતે તળીને તરત જ ઉપર આવી જાય છે. તો આપણે આ રીતે હાઈ ગેસની ફ્લેમ પર એકદમ તેલને ગરમ કરવાનું છે. હવે તેની અંદર મેં આ રીતે કાણાવાળી ગરણી લીધી છે, તેને આપણે તેલની અંદર રાખી લઈશું અને તેની અંદર આપણે એક મુઠ્ઠી જેટલા સાબુદાણા લઈ લઈશું. તમે સીધા જ કઢાઈની અંદર પણ લઈ શકો છો, પણ આપણને કાઢતા સરળતા રહે તેના માટે મેં આ રીતે ગરણી રાખી છે અને બધા જ દાણા આપણા તળાઈ અને ઉપર આવી જાય ત્યાં સુધી તેને આપણે તળવાના છે. તો તમે જોઈ શકો છો બધા દાણા આપણા આ રીતે તળાવા લાગ્યા છે. તો બધા જ દાણા ફૂલી જાય પછી આપણે તેને તેલમાંથી બહાર કાઢીશું.
તો આપણા બધા સાબુદાણા ફૂલી ગયા છે. તો તેને કાઢી અને આ રીતે આપણે જે સાબુદાણા લીધા છે બધા સાબુદાણાને આપણે તળી લઈશું. સાબુદાણા આપણા તળાઈ ગયા છે. તો અત્યારે આપણે સિંગદાણા લીધા છે નાની અડધી વાટકી જેટલા, તેને પણ આપણે તળી લઈશું. તો કોઈ પણ આપણે ફરાળી રેસીપી બનાવતા હોઈએ તો સિંગદાણા વગર તે અધૂરી જ લાગે છે. તો અત્યારે આપણે થોડા સિંગદાણાને પણ તળી લઈશું. તો એકદમ સરસ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને આપણે તળવાના છે. સિંગદાણા પણ આપણા સારી રીતે તળાઈ ગયા છે, તો તેને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું. અને હવે આપણે જે બટાકાનું ખમણ તૈયાર કરીને રાખ્યું છે તે આપણે આ રીતે તેને તેલની અંદર લઈ લઈશું અને તે ક્રિસ્પી થાય તે રીતે તેને આપણે તળીશું. હાઈ ગેસની ફ્લેમ પર તળીશું એટલે આપણું આ ખમણ એકદમ સરસ રીતે ક્રિસ્પી તૈયાર થશે. તો આપણું આ ખમણ પણ તળાઈને ક્રિસ્પી થઈ ગયું છે, તો તેને આપણે તેલની બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો બાજુ પરથી એકદમ ક્રિસ્પી એવું તૈયાર થયું છે. તો તેને આપણે પ્લેટની અંદર કાઢીશું અને આ રીતે બનાવેલું બધું જ ખમણ આપણે તળી લઈશું. આપણા સાબુદાણા અને બટાકાના ખમણને તળી લીધું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી અને ફૂલેલા આપણા સાબુદાણા તૈયાર થયા છે અને સાથે આપણું બટાકાનું ખમણ પણ એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ ટેસ્ટી એવું તૈયાર થયું છે. તો તમે આને એમ જ પણ ખાઈ શકો છો. પણ હવે આપણે આ બંને વસ્તુને ભેગી કરીશું. તો આ રીતે એક મોટું બાઉલ લઈ લઈશું અને તેની અંદર આપણે સાબુદાણા લઈ લઈશું. તો જ્યારે પણ તમને નાની મોટી ભૂખ લાગી હોય ત્યારે પણ તમે આ રીતે ઇન્સ્ટન્ટ બંને વસ્તુને બનાવી અને તૈયાર કરી શકો છો. સાથે આપણે સિંગદાણા છે તળેલા તે અંદર એડ કરીશું. હવે અત્યારે મેં થોડા કાજુ અને બદામ લીધા છે તે પણ આપણે અંદર એડ કરીશું. થોડા કિસમિસ લીધા છે તે પણ અંદર એડ કરીશું. હવે બંને વસ્તુને આપણે ભેગી કરી લઈશું. હવે અત્યારે આને આપણે ઉપવાસ માટે ખાવા માટે બનાવી છે, તો તેના માટે અત્યારે આપણે ફરાળી મીઠું એડ કરીશું. તો અત્યારે મેં સિંધવ મીઠું લીધું છે, તો અત્યારે આપણે એક ચમચી જેટલું એડ કરીશું. તમે સ્વાદ પ્રમાણે લઈ શકો છો. તેની સાથે આપણે અત્યારે દળેલી ખાંડ ઉમેરીશું. તો અત્યારે એક મોટી ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરીશું અને તીખાસ માટે આપણે થોડું લાલ મરચું પાવડર ઉમેરીશું, અત્યારે એક નાની ચમચી જેટલું.
બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય, ઉપવાસ હોય કે ના હોય તો પણ આ વાનગી બધાને ખૂબ જ ભાવશે. તો તમે પણ એકવાર આ વાનગીને ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી આ બનાવેલી રેસીપી કેવી લાગી. હવે તેને આપણે સર્વિંગ પ્લેટની અંદર લઈ લઈશું. મિત્રો, તૈયાર છે આપણી સાબુદાણા બટાકાની વાનગી. તો તમને મારી આ બનાવવાની રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને વધુમાં વધુ શેર કરજો. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.